નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મઢેલી ગામમાં ગ્રામ પંચાયતમાં પાંત્રીસ વર્ષથી ચાલતી સમરસની અખંડ પ્રક્રિયાને બચાવવા ગ્રામજનો દ્વારા સરપંચના રાજીનામાને રદ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વાઘોડિયા તાલુકાના મઢેલી ગ્રામ પંચાયતમાં સરપંચની જે કહેવાય કે પદ હોદ્દા પરથી રાજીનામું આપતા ગ્રામજનો તાલુકા પંચાયત કચેરી ખાતે રાજીનામું રદ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી પાસે પહોંચી રજૂઆત કરી હતી કે અમારું મઢેલી ગામ પાંત્રીસ વર્ષથી ગ્રામ પંચાયતમાં સમરસ ચૂંટણી થાય છે, જેથી અત્યાર સુધી અમારા ગ્રામ પંચાયતમાં કોઈ પણ જાતની ચૂંટણી પ્રક્રિયા થઈ નથી. એટલો અમે ગ્રામ પંચાયતના ચૂંટણી થાય તેવું ઈચ્છતા પણ નથી, કારણ કે અમારું ગામ એકતાવાળું ગામ છે અને ભાઈચારા સાથે ધરાવતું આ ગામ છે. જેથી અમારા ગામમાં અત્યાર સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ જ નહોતી અને હાલમાં જે સરપંચે રાજીનામું આપ્યું છે તે સરપંચની અઢી વર્ષની સરપંચ પદની હોદ્દાની ફરજમાં અનેક વિકાસના કામો ગામમાં કરતા લોકોએ કામગીરીમાં ખુશ છે. જેથી આ સરપંચ અમારે કોઈ પણ જાતનું મન દુઃખ નથી. જેથી આવા સરપંચને અમારા ગામની જરૂર છે. આ સરપંચનું રાજીનામું રદ કરો તેવી રજૂઆત સાથે તાલુકા વિકાસ અધિકારી શ્રીને રજૂઆત કરી વિનંતી કરી હતી. જો ચૂંટણી થશે તો ગામમાં વિખવાદ તેમજ એકતા તૂટશે, જેથી અમુક ગ્રામજનો ચૂંટણી ઈચ્છતા નથી. તો આવા લોકોને દિલમાં વસેલા સરપંચનું રાજીનામું રદ કરવા જેથી રજૂઆત સાથે લોકોએ અપીલ કરી હતી. આ બાબતે વાઘોડિયા તાલુકાના તાલુકા તાલુકા વિકાસ અધિકારી ટેલિફોનિક મીડિયા દ્વારા વાતચીત કરતા માહિતી આપી હતી કે મઢેલી ગામના સરપંચ મુદ્દે પોતે જાતે રાજી ખુશીથી પોતાનું રાજીનામું આપેલ છે, જેથી એમનું પદનું રાજીનામું સ્વીકારી લેવામાં આવે છે. હવે જોવાનું રહ્યું કે ગ્રામજનોએ આપેલી રજૂઆતોનું મૂલ્યાંકન કેટલું થશે તે આવનાર સમયમાં જ ખબર પડશે. જોકે ગ્રામજનો આ રાજીનામાથી નારાજ છે, ત્યારે તાલુકા વિકાસ અધિકારી કહે છે કે અમે રાજીનામું સ્વીકારી લીધું છે, પરંતુ લોકશાહી છે અને જનાદેશનું સાંભળવું જોઈએ. આવતા દિવસોમાં ખબર પડશે કે આ જનાદેશ શું કરશે અને આ જનાદેશનું કોણ સાંભળશે, તેમજ આ જનાદેશ પાછા એ સરપંચને ગામના આ સરપંચ પદ પર કેટલા જલ્દી બિરાજમાન કરશે તે જોવાનું રહ્યું. Bureau report, Waghodia, Janarpan News, Pankaj Vasava, bureau chief.
Madheli ગામની અંદર જે આ બનેલ ઘટના છે, એ ઘટનાને લઈ આજે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. જે ઘટનાને જોતા અમને એક આજે દુઃખ અનુભવી રહ્યું છે કે મઢેલી ગામની અંદર આજે આજથી ચાલીસ વર્ષથી થતી સમરસ ગ્રામ પંચાયતની અંદર એક વડોદરા જિલ્લાનું વાઘોડિયા તાલુકાનું ગામડું એવું મઢેલી કે જે જે આજે વિકાસના વિકાસનો વેગ પકડીને ચાલી રહ્યું એવું મઢેલી ગામની અંદર એક આજે ચાલીસ વર્ષથી આવેલા યુવા સરપંચ જે વસાવા પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ, જેઓએ તાત્કાલિક તેમના પંચાયતના કેટલાક સભ્યોની અવગણનાને લઈને રાજીનામું તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને જે આપેલું છે, એ એક રાજીનામાને કારણે મઢેલી ગામની અંદર તમામ ધર્મના લોકો, તમામ લોકો, યુવા વર્ગ, ગ્રામજનોને એક બહુ મોટું દુઃખ થયું છે. જે વસ્તુને રાજીનામું સ્વીકારી લેતા જે મઢેલી ગામ જે છે એ ચૂંટણીના પંથે જઈ રહેશે જશે અને એ વાતની અમને તમામ મઢેલી ગામના ગ્રામજનોને ખૂબ દુઃખ છે. એ વાતે આજે અમે પ્રેસ મીડિયાના માધ્યમથી જણાવવા જઈ રહ્યા છે કે મઢેલી ગામની અંદર એક વડોદરા જિલ્લાનું એક મઢેલી ગામડું એટલે એક સમરસ પંચાયતની અંદર સંસ્કાર કહેવાતા મઢેલી ગામના લોકોના, કે જે આજ દિન સુધી અમારી ઉંમરની અંદર કે અમે તો ચૂંટણી જ નથી જોઈ, એ ચૂંટણી આજે મઢેલી ગામના ત્રણ ચાર વ્યક્તિઓને લીધે ચૂંટણીના પંથે જઈ રહ્યું હોય એવું અમને ગામનું વાતાવરણ દેખાવા જઈ રહ્યું હોય, એ વાતને લઈને આજે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે રાજીનામું જે સરપંચશ્રી દ્વારા આપવામાં આવ્યું હોય એ રાજીનામું સખત સખત શબ્દની અંદર વગોડી કાઢીએ એવી અમારી ધારણા હોય, જે થકી અમે પ્રેસ માધ્યમથી જણાવવા જઈ રહ્યા છે કે જે વસ્તુને લીધે મઢેલી ગ્રામ પંચાયતના સરપંચશ્રીનું રાજીનામું જો સ્વીકારવામાં આવે તો મઢેલી ગામની અંદર એવા આજથી ચાલીસ વર્ષથી એકતાના જે ભાવ એકબીજાની જે સમાજના ધર્મના લોકો સાથે જળવાઈ રહ્યા છે એ એકતાના ભાવ તૂટતા અમને નજર આવી રહ્યા છે. અને મઢેલી ગામની અંદર વાઘોડિયા વાઘોડિયા તાલુકાનું, વડોદરા જિલ્લાનું એક અમારું રૂડું રૂપાળું ગામડું જેની અંદર ખૂબ મોટા વિખ્યાત ઊભા થઈ રહ્યા થવા જઈ રહ્યા હોય એ એવું આજે મઢેલી ગામના તમામ ગ્રામજનો, તમામ યુવા વર્ગોને લાગતા આજે તાલુકા વિકાસ અધિકારી શ્રીને અમે અમારી પ્રેરણાથી કહેવા આવ્યા છે કે જે મઢેલી ગામના જે સરપંચશ્રી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે એ રાજીનામું જો તમારા પ્રયત્ન થકી સ્વીકારવામાં ના સ્વીકારવામાં જે આવ્યું છે એ એ રાજીનામું રદ કરવામાં આવે એવી અમારી મઢેલી ગામના તમામ ગ્રામજનો, તમામ યુવા વર્ગોની અપેક્ષા છે. અને આ ઉપરના જે અધિકારીઓ છે, જે તાલુકા પંચાયતના અધિકારીઓ હોય, જે જિલ્લા પંચાયતના અધિકારીઓ, જે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ હોય, જે અમારા સંસદ શ્રી હેમાંગ જોશી સાહેબ શ્રી હોય, એ તમામ જે નેતાઓ હોય, અધિકારી હોય, એ તમામ લોકોને અમારી એક અપેક્ષા છે કે મઢેલી ગામની અંદર જે યુવા સરપંચ દ્વારા આપવામાં આવેલું તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને રાજીનામું છે એ રાજીનામું દૂર કરવામાં આવે અને એ જે સરપંચ શ્રી છે એ મઢેલી ગામની અંદર પુનઃ સ્થાપિત કરવામાં આવે, એ મઢેલી ગામના સરપંચને પુનઃ હોદ્દો આપવામાં આવે અને એ જે સરપંચશ્રીનું કાર્યકાળ છે એ રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવે, તો જેથી કરી મઢેલી ગામના જે એક ધર્મના સ્થાને જળવાઈ રહેલા જે તમામ યુવા વર્ગ, ગ્રામજનોની એકતા જળવાઈ રહે અને એ એકતા અમારા ચાલીસ વર્ષથી ચાલતી આવી પરંપરાની અંદર એક વિવાદ ઊભા ના થાય એવી અમારી તમામ ગ્રામજનો અને યુવા વર્ગની એક ભાવના છે.
મનીષભાઈ ઘનશ્યામભાઈ વસાવા.
અ, એક વસાવા સમાજમાંથી એક આવા ઉભરાઈને પ્રકાશભાઈ તરીકે આવેલા સરપંચ મઢેલી માટે બહુ સરાહનીય હતા કે જેમને બહુ સારા કામ કર્યા છે, કે જેમણે વર્ષોથી ચાલતા અમુક ફેક્ટરીઓના સારામાં સારા જે પાંત્રીસ લાખ રૂપિયા સુધીના જે આકારણીના વેરા લાવ્યા છે. પછી ગામમાં ટ્રેક્ટર મૂક્યું છે, સીસીટીવીની માંગણી થઈ છે, ગામમાં સાતની મોટરની ટ્યુબવેલ જે પાણી પહોંચાડતી નથી એ દસની મોટર કરી છે. એ વન નગરી નગર નવી નગરી કે જેની અંદર લોકો થૂકતા પણ હતા ત્યાં આજે બાગ જેવું સ્વર્ગ જેવું બનાવ્યું છે. એટલે ત્યાંના લોકોની પણ બહુ ખૂબ દુઃખની લાગણી છે કે ભાઈ આવા સરપંચ ગયા છે, અને અમે એ જ ઈચ્છે કરીએ કે ભાઈ આવા લાગણીવાળા સરપંચ પાછા આવે અને લોકોની પણ માંગણી છે. એટલે આજે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારીને આ આવેદનપત્ર આપવા આવ્યા છે.
કેટલા સમય સરપંચ બન્યું, કેટલા સમયથી એમને સેવા?
મારું મહેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ. હા, અઢી વર્ષ અઢી વર્ષથી એ લોકપ્રિય નેતા થઈ ગયા છે અમારા ગામના, અને આવનાર અઢી અઢી વર્ષ જ બાકી હતા, કારણ કે અમારું ગામ સમરસ છે એટલે બેસી અને લોકો નિર્ણય લે છે. અને તેના લીધે આજે અમને દુઃખ થયું કે ભાઈ અઢી વર્ષ ટોટલ થયા ચાલીસ વર્ષથી સમરસ, અને આજે એમને અઢી વર્ષ પૂર્ણ ના કરવા દીધા એનું અમને દુઃખ છે.
સમગ્ર ગામ શું ઈચ્છે છે આ બાબતે?
સમગ્ર ગામ એક જ વસ્તુ ઈચ્છે છે કે ભાઈ ચૂંટણી તો છે નહીં, તો આ સરપંચને શું કામ કાઢ્યા, શેના માટે અવિશ્વાસની દરખાસ્ત થઈ? અને સરપંચે અવિશ્વાસની દરખાસ્ત જેવી મૂકી સભ્યોએ એવું તરત એમને પોતે રિઝાઇન આપ્યું કે ગામમાં કોઈ ઝઘડો ન થાય એટલા માટે.
ચૂંટણી આવે તો તમે શું ઈચ્છો છો એમ?
ચૂંટણી આવે તો પછી ચૂંટણીના રૂપમાં તો સંઘર્ષ જ છે, અને અમે પ્રકાશભાઈને જીતાડીશું અને આખું ગામ અમારું એની સાથે જ છે, અને અમે એમને પછી વોટથી જીતાડવાના છે, પણ વોટથી જીતાડીશું એમાં કોઈ શંકા નથી. મારું મહેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ નામ છે.
હું મઢેલી ગામના સરપંચશ્રીએ રાજીનામું જે આપેલું છે એને રદ કરવાના અમારા પ્રયાસોને લઈને અમે બધા અહીંયા તાલુકા પંચાયતમાં વહીવટ અધિકારીશ્રીને મળવા માટે અને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અને આવનાર સમયમાં ચાલીસ વર્ષથી અમારું ગામ સમરસના પંથે જઈ રહ્યું છે, એને ડહોળવાના પ્રયત્નો થોડા થયા છે, જેથી કરીને એ રદ થાય અને તાલ વાઘોડિયા તાલુકાના ધારાસભ્યશ્રી અંદર અંગત પ્રશ્નોને લઈ એની અંદર ઇન્વોલ્વ થાય અને આનું નિરાકરણ આવે એના માટે અમે અહીંયા બધા ભેગા થયા છે.
સરપંચે જે